Gujarati tunki varta પાપ છાપરે ચડીને પોકારે. મનુભાઈ અને કનુભાઈ બે મિત્રો હતા. એટલું જ નહીં, ધંધામાં ભાગીદાર પણ હતા. ધીરે ધીરે ધંધો વધતો ગયો. આખા પંથકમાં તેમનો નંબર આવ્યો. પૈસા વધ્યા તેમ કૂડ કપટ પણ વધ્યું. બંને વચ્ચે અવારનવાર મતભેદ અને વિખવાદ થવા લાગ્યો. કજિયાનું મોં કાળું એમ ધીરે ધીરે બંને વચ્ચે તેજો દ્વેષ વધ્યો. ભાગમાં પણ વાંધા વચકા પડવા માંડ્યા. બંને માટે આ પરિસ્થિતિ અસહ્ય બની. બંને એકબીજાને ધિક્કારવા લાગ્યા. તક મળે તો પરસ્પરનો કાંટો દૂર કરવાના પ્રયાસો કરવા લાગ્યા. જર જમીનને જોરું, ત્રણેય કજિયાના સોરું. બંને વચ્ચે આર્થિક બાબતો અંગે ખેંચતાણ થવા લાગી અને તેનું પરિણામ એકબીજા એકબીજાના લોહીના તરસ્યા બની ગયા. મનુભાઈએ કનુભાઈનું કાંસળ કાઢવા યોજના ઘડી કાઢી ફરવાનો પ્રોગ્રામ કર્યો અને રાજસ્થાનમાં જઈ પ્લાન મુજબ મારાઓ રોકી કનુભાઈનું કાંસળ કાઢી નાખ્યું. લાશને સગે વગે કરી ઘેર આવી જાહેર કર્યું કે અમે સૌ અંબાજીથી પાછા ફર્યા અને કનુભાઈ આગળ યાત્રા અર્થે ગયા છે, અઠવાડિયામાં પાછા ફરવાના છે. પરસ્પર સંબંધના કારણે કોઈના પર અવિશ્વાસ આવ્યો નહીં, પણ મુદત કરતાં વધુ દિવસો જવાથી કનુભાઈના સગાઓએ સગડ મેળવ્યા કે કનુભાઈ અહીંથી છૂટા પડ્યા છે. આજુબાજુ તપાસ કરતાં ખૂન થયાની બાતમી મળી એટલે કનુભાઈના સગાઓએ પોલીસ કેસ કર્યો. તેમાં બધી વિગતો બહાર આવી. પોલીસે કોર્ટમાં કેસ મૂક્યો. મારની બીકે મનુભાઈએ બધું કબૂલી લીધું. પાપ છાપરે ચડીને પોકારે તેમ મનુભાઈનું પાપ ચારે કોર જાહેર થઈ ગયું. પાપનો ઘડો ફૂટ્યા વગર રહે નહીં. કેસમાં મનુભાઈએ આજીવન કેદની સજા પડી અને તેમાં સહકાર આપનાર સૌને નાની મોટી સજાઓ થઈ જ. આમ પાપ છાપરે ચડીને પોકારે છે, દગા કિસી કા સગા નહીં, આને મળતી કહેવત છે. મિત્રો, દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.